તમે તેને કેવી રીતે વ્યાખ્યાયિત કરો છો? તમારી વ્યાખ્યા શું છે મેચ્યોરિટી વિશે? જો તમારી વ્યાખ્યામાં મેચ્યોરિટી એ છે કે તેને મજાક નથી કરવો જોઈએ, બાળકોની જેમ રહેવું નથી જોઈએ, તો પછી ચોક્કસપણે એવું લાગે છે કે આવા મૂલ્યનો શું ફાયદો છે? આથી પહેલા હું ઈચ્છું છું કે આપણે મેચ્યોરિટી અથવા પરિપક્વતાની વ્યાખ્યા કરીએ. તો કેવી રીતે? ચોક્કસપણે હા, મેચ્યોરિટી અથવા પરિપક્વતામાં મૂલ્ય છે. હું આ વિષય પર ઘણા સેશન લેતો છું, ઘણા સ્થળોએ આની માંગ છે. સાયકોલોજીમાં આ પર અધ્યાય લખાયેલા છે ઇમોશનલ મેચ્યોરિટી વિશે. હું થોડી બેકગ્રાઉન્ડ આપવા માંગુ છું કે આપણા શરીર અને મન બે વસ્તુઓ છે અને આત્મા પર છે. સોલ માઇન્ડ બોડી મેડિસિન, અમે આજકાલ બે હજાર અઢારમાં આ શબ્દનો ઉપયોગ કરીએ છીએ. સોલ માઇન્ડ બોડી મેડિસિન. પહેલા બોડી મેડિસિન કહેવામાં આવતું હતું, પછી માઇન્ડ બોડી મેડિસિન પર સોલ માઇન્ડ બોડી મેડિસિન તો શરીરના વિકાસને દર્શાવે છે, જેમાં આપણે એક શબ્દનો ઉપયોગ કરીએ છીએ, ફિઝિકલ મેચ્યોરિટી. શું આ શરીરથી મેચ્યોર થઈ ગયું છે?